કમ્પ્લીટ.
જીગા, જીગા, તો પેલી બાજુ જતો રહે.
આપણા દિવ્યજ્યોતમાં પણ હતા અને અત્યારે આપણી કોલેજમાં છે એવા પ્રોફેસર સાહેબ જીએમ પટેલ સાહેબ આ પ્રસંગે કંઈક આપણને કહેવા માગે છે. જીએમ પટેલ સાહેબ.
કમ્પ્લીટ આવે છે ઉપર.
અને જ્યારે વિદાય લેતા હોય છે ત્યારે થોડુંક વાતાવરણ આપણને ગંભીર લાગે, પણ વિદાય એ શબ્દ એકદમ ભારેખમ છે. પણ એના કરતાં આપણે એ શબ્દની જગ્યાએ એક એવો શબ્દ મૂકીએ કે વિશ્રામ. દિવ્યજ્યોતિની અંદર મેં પણ ઓગણીસો બાણું, ત્રાણું અને ચોરાણું બે મહિના સુધી લગભગ અહીંયા બેઠેલા ઘણા બધા મિત્રો અને બહેનોની સાથે પણ કામ કરેલું છે. સરલાબેનની જોડે પણ મેં કામ કરેલું છે. એટલે જે સંભારણા છે કે ગિરીશભાઈ અને સરલાબેન દિવ્યજ્યોતિની અંદર એમ દરેક ટીચર પાસેથી કામ લે, વિદ્યાર્થી પાસેથી કામ લે, વાલીઓને સંતોષકારક જવાબ આપે અને આ બધા જ પ્રકારના સરવાળા થાય ત્યારે સ્કૂલની એક આખી ઇમેજ બને છે. બારમા ધોરણમાં, દસમા ધોરણમાં દિવ્યજ્યોતમાંથી એકથી ત્રણ નંબર, એકથી ચાર નંબર વિદ્યાર્થીના હોય હોય ને હોય જ. તો આ એક એવા પ્રકારની સંસ્થામાંથી કામ કરી અને જ્યારે આપણે વિદાય લઈ રહ્યા હોઈએ ત્યારે આપણને એવું લાગે કે હવે આવતીકાલથી આપણે સ્કૂલમાં જવાનું નહીં, પણ બીજી ઇનિંગ આપણી શરૂ થાય કે આપણા જે કંઈ અનુભવો છે એ આપણા સમાજની અંદર. મહંત શ્રી ડોડિયા સાહેબ અને આપણી બધાની વચ્ચેથી વિદાય લઈ રહેલા ગિરીશભાઈ અને સરલાબેન, કર્મચારી એક આખી નોકરી પૂરી કરી અને જ્યારે વિદાય લેતા હોય છે ત્યારે થોડુંક વાતાવરણ આપણને ગંભીર લાગે, પણ વિદાય એ શબ્દ એકદમ ભારેખમ છે. પણ એના કરતાં આપણે એ શબ્દની જગ્યાએ એક એવો શબ્દ મૂકીએ કે વિશ્રામ.
દિવ્યજ્યોતિની અંદર મેં પણ ઓગણીસો બાણું, ત્રાણું અને ચોરાણું બે મહિના સુધી લગભગ અહીંયા બેઠેલા ઘણા બધા મિત્રો અને બહેનોની સાથે પણ કામ કરેલું છે. સરલાબેનની જોડે પણ મેં કામ કરેલું છે. એટલે જે સંભારણા છે કે ગિરીશભાઈ અને સરલાબેન દિવ્ય જ્યોતિની અંદર એમને એમના જીવનનો લગભગ તેત્રીસ ટકા કરતાં પણ વધારે સમય.
અને આ બધા જ પ્રકારના સરવાળા થાય ત્યારે સ્કૂલની એક આખી ઇમેજ બને છે. બારમા ધોરણમાં, દસમા ધોરણમાં દિવ્ય જ્યોતમાંથી એકથી ત્રણ નંબર, એકથી ચાર નંબર વિદ્યાર્થીના હોય હોય ને હોય જ. તો આ એક એવા પ્રકારની સંસ્થામાંથી કામ કરી અને જ્યારે આપણે વિદાય લઈ રહ્યા હોઈએ ત્યારે આપણને એવું લાગે કે હવે આવતીકાલથી આપણે સ્કૂલમાં જવાનું નહીં, પણ બીજી ઇનિંગ આપણી શરૂ થાય કે આપણા જે કંઈ અનુભવો છે એ આપણા સમાજની અંદર. મહંત શ્રી ડોડિયા સાહેબ અને આપણી બધાની વચ્ચેથી વિદાય લઈ રહેલા ગિરીશભાઈ અને સરલાબેન, કર્મચારી એક આખી નોકરી પૂરી કરી અને જ્યારે વિદાય લેતા હોય છે ત્યારે થોડુંક વાતાવરણ આપણને ગંભીર લાગે, પણ વિદાય એ શબ્દ એકદમ ભારેખમ છે. પણ એના કરતાં આપણે એ શબ્દની જગ્યાએ એક એવો શબ્દ મૂકીએ કે વિશ્રામ. દિવ્યજ્યોતિની અંદર મેં પણ ઓગણીસો બાણું, ત્રાણું અને ચોરાણું બે મહિના સુધી લગભગ અહીંયા બેઠેલા ઘણા બધા મિત્રો અને બહેનોની સાથે પણ કામ કરેલું છે. સરલાબેનની જોડે પણ મેં કામ કરેલું છે. એટલે જે સંભારણા છે કે ગિરીશભાઈ અને સરલાબેન દિવ્ય જ્યોતિની અંદર એમને એમના જીવનનો લગભગ તેત્રીસ ટકા કરતાં પણ વધારે સમય.